નાતાલના તહેવારની રજાઓના કારણે હિમાચલ પ્રદેશ પ્રવાસીઓથી ઉભરાઈ પડ્યું છે. હિમાચલમાં મોટાભાગના પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓની મોટી ભીડ ઉમટી છે. અહીં શિમલામાં એક જ દિવસમાં બે લાખ પ્રવાસીઓ પહોંચ્યા હતા, જેના કારણે હોટલ હાઉસફુલ થઈ ગઈ હતી. તેમજ રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
ક્રિસમસ અને નવા વર્ષ પહેલા હિમાચલના પ્રવાસન સ્થળો પ્રવાસીઓથી ધમધમી ઉઠ્યા. દેશભરમાંથી લાખો લોકો પહાડો તરફ જઈ રહ્યા છે, જેના કારણે ઘણી જગ્યાએ હોટલોમાં ઓક્યુપન્સી નેવું ટકાથી વધુ થઈ ગઈ છે. રાજ્યમાં આગામી છ સાત દિવસ સુધી જ આ સ્થિતિ રહેવાની છે. નવા વર્ષ સુધી શિમલા, મનાલી, કસોલી, ધરમપુર, બરોગ, કુફરી અને મોટાભાગની હોટલોમાં પંચોતેરથી એંસી ટકા રૂમ અગાઉથી બુક થઈ ગયા છે, જેના કારણે પ્રવાસીઓએ પહાડો પર આવતા પહેલા રૂમ અને રહેવાની વ્યવસ્થા કરવી પડશે. મોટી સંખ્યામાં પ્રવાસીઓના આગમનને કારણે પ્રવાસન સ્થળોએ ભારે ઉત્તેજના જોવા મળી રહી છે. એકલા શિમલા શહેરમાં છેલ્લા બોતેર કલાકમાં પંચાવન હજાર ત્રણસો પિસ્તાળીસ વાહનો પ્રવેશ્યા છે. તેમાંથી બે લાખથી વધુ પ્રવાસીઓ શિમલા અથવા અપર શિમલા આવ્યા. એ જ રીતે ચોવીસ કલાકમાં બાર હજારથી વધુ વાહનોમાં પાસઠ હજારથી વધુ પ્રવાસીઓ રોહતાંગ ટનલ પહોંચ્યા હતા. શિમલામાં પણ છેલ્લા બે દિવસમાં વીસ હજારથી વધુ વાહનો પ્રવેશ્યા છે, જેમાંથી લગભગ એક લાખ પ્રવાસીઓ શિમલા, નારકંડા, કુફરી, ફાગુ વગેરે પર્યટન સ્થળોએ પહોંચ્યા. રજાઓના કારણે છેલ્લા બે દિવસથી શિમલાની હોટલો પણ ફૂલ થઈ ગઈ છે. દેશ વિદેશના પ્રવાસીઓ પહાડો તરફ વળવાના કારણે પ્રવાસીઓ મનાલી, સોલંગ, નાલા, કોકમર, મંડીના પંડોહ ડેમ અને શિમલામાં ટ્રાફિકનો જામનો સામનો કરી રહ્યા છે. વાહનોની સંખ્યામાં ભારે વધારો થતા ટ્રાફિક જામ થાય છે. આ સમય દરમિયાન કેટલાક પ્રવાસીઓ ટ્રાફિક નિયમોનો ભંગ પણ કરે છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ વિકટ બની રહી છે. મનાલી આવતા મોટાભાગના પ્રવાસીઓ બરફ જોવા માટે સિસુ, કોકસર અને રોહતાંગ જઈ રહ્યા છે. શિમલા આવતા પ્રવાસીઓ બરફ જોવા માટે નારકંડા સુધી જતા હોય છે, પરંતુ હજી સુધી શિમલામાં ક્યાંય બરફ પડ્યો નથી. આ માટે પ્રવાસીઓએ રાહ જોવી પડશે. હાલમાં કુલ્લુના લાહોલ સ્પીતિ અને રોહતાંગના ઊંચા વિસ્તારોમાં બરફ છે. હાલમાં કુલ્લુના લાહોલ સ્પીતિ અને રોહતાંગના ઊંચા વિસ્તારો બરફ આચ્છાદિત જોવા મળી રહ્યા છે. Bureau report, G S T V.